વડોદરામાં શહેરમાં કોઈ વસ્તુ ગભા લાગે કોઈ વિસ્તાર છે નહીં એ કમાટી સિવાય. તો આ લોકોને ફરવા માટે ખાડો જ મળ્યો, મોતનો ખાડો મળ્યો કે એ લોકોને બાળકોને નહીં નાખી દે, ખાડામાં નાખી દે તમે લોકોએ. તો તમે લોકો જ્યારે કોન્ટ્રાક્ટ આપો છો તો જેનો કોન્ટ્રાક્ટ છે તો વ્યક્તિ તો એ છે જ નહીં, આ ત્રીજો વ્યક્તિ તે કામ કરે છે. જે વ્યક્તિ કામ કરે તો શેષની તે લારી છે, એ લારી ફેરવે છે ને એ માણસ કામ કરે છે. અત્યારે મોરબીનું કાંડ થયું હોય તો પછી સુરતમાં નાના નાના ફૂલકાઓ જે ગળીને મરી ગયા છે એ કાંડ આ બધા દબાઈ જ જવાના છે. વડોદરા શહેર અને મ્યુનિસિપલ કોર્પોરેશન જવાબદાર છે, કેમ કે એ લોકો જ્યારે ઇન્ફેક્શન કરે છે તો એ લોકો હું જોવે છે. જે બોર્ડની કેપેસિટી 12-11 બાળકોની છે એની જગ્યાએ 27 બાળકો બેહાડી લે અને માણસ આખી જિંદગી કમાવે છે બાળકો માટે. હવે બાળક જ નહીં, માણસ કોના માટે કમાવે છે? બાબાની ઉંમર 7 વર્ષ છે અને બીબીની ઉંમર 10 વર્ષ છે. મારા એક મોટા ભાઈની બીબી છે, એ નાના ભાઈનો બાબુ છે. આ તમારો અત્યારે નેતા લોકો છોકરો કોઈ બાળક અત્યારે હોય તો અત્યારે હેલિકોપ્ટર આવી ગયા હોત. અમે કહીએ થાકી ગયા, બાળકો કઈ છે બતાવો, અમને કંઈ બતાવવા તૈયાર નથી. ને અત્યાર લગી કોઈ પ્રેસ not એના તરફથી કંઈ છે નહીં, કોઈ જવાબ એ લોકો અત્યાર લગી આપ્યો નહીં. તો ખાલી પ્રશાસન મોટી મોટી વાતો કરે છે. એક વસ્તુ સમજી લેજો, સમાજ સિટીમાંથી વાતો થાય છે. હવે આટલા આટલા બનાવ બની જાય, અત્યાર લગી બાળકો ના મળતા હોય તો શું કરે તમારા સમાજ સિટીમાં? મારે હે શિક્ષક પણ જવાબદાર છે. મેઇન વસ્તુ તો તેના પ્રિન્સિપાલ જવાબદાર છે કે જોડે કંઈ અત્યારે એવું છે કે આ લોકો બાળકોને સ્કૂલમાં લઈને જાય છે આ પ્રવાસે, તો આ લોકો એવું કર્યું છે કે કમ્પલસરી આ લોકો કે કમ્પલસરી કરી નાખ્યું છે. મેડમ મોબાઈલ લઈને બેસી જાય છે, એ લોકોને ખબર પડતી નહીં કે બાળકો કઈ રમે છે ને કઈ નહીં, મોબાઈલ લઈને બેસી જાય છે. પછી છોકરા જે રમતા રમે, મરતા મરે. 7 વર્ષની ઉંમર હતી એ બાળક જે મરી ગયો, 7 વર્ષની ઉંમર હતી. અમારા ઘરના 3 બાળકો હતા, એ તો માલિકની મહેરબાની થઈ કે એક નાનો એક બેબી બચી ગઈ.
એક બેબી બચી ગઈ.
તો તમે નાના નાના કાયદામાં તમે કાયદો તમે લાવો છો, હું નાની નાની વસ્તુમાં તો તમે આવા તમે કાયદા લાવો કે જેનાથી લોકોના બાળકો સુરક્ષિત રહે, કે કોઈનું ઘર ખરાબ ના થાય. એ લોકોનું બધું મેડિક્લેમ થઈ ગયું છે ને 15 પછી એ અમેરિકા લંડન જવાના હતા, પણ એ બાબી બેબી જતી રહી અત્યારે.
12 પરિવારોએ પોતાના વાલસોયા ગુમાવ્યા છે. કોના પાપે એ મોટો પ્રશ્ન છે. દર વખતે સવાલ એના એ જ હોય છે, જવાબો પણ એના એ જ હોય છે. બદલાતું કંઈ નથી. બદલાય છે તો શું બદલાય છે? પરિવાર બદલાય છે, એમનો આક્રંદ બદલાય છે, મોઢા બદલાય છે, પરિવારનું દુઃખ બદલાય છે, શહેર બદલાય છે, પણ પીડાઓ નથી બદલાતી. જેને મોરબીમાં પોતાના બાળકો ગુમાવ્યા હતા કે પરિવારજનો ગુમાવ્યા હતા એનું દુઃખ પણ આ જ હતું, અને આજે વડોદરામાં ઊભા છીએ તો એનું દુઃખ પણ આ જ છે. એક મૃતકના પરિવારને મળવા આવ્યા છીએ અને ખૂબ જ ગંભીર બાબત છે કે એક જ પરિવારમાંથી બે બે બાળકોના મૃત્યુ થઈ ગયા છે અને એમાંથી એક બાળકી તો 17 વર્ષ બાધાઓ રાખી, મન્નતો રાખી અને પછી થઈ હતી. એના હાથમાંથી જ્યારે એની માની જોડેથી એ બાળક જતું રહે તો એનું આક્રંદ શું હોય, એનું ક્રંદન શું હોય એ આપણે નહીં સમજી શકીએ. આપનું શું નામ છે?
કુતબુદ્દીન ખલીફા.
ઓર મતલબ જે બે બાળકો હતા એ બાળકોની ઉંમર શું હતી, નામ શું હતું?
એ બાળકોની ઉંમર હતી, એકની 11 વર્ષ ઉંમર હતી, 10 વર્ષની, એકની લગભગ 7 વર્ષની ઉંમર છે. બાબાની ઉંમર 7 વર્ષ છે અને બેબીની ઉંમર 10 વર્ષની છે.
અચ્છા, અને બંને એક જ પરિવારના છે?
એક જ બંને ભાઈ જ છે મારા. એક મોટા ભાઈની બેબી છે અને નાના ભાઈનો બાબો છે.
નાના ભાઈનો બાબુ.
હા,
અને બંને જ્યારે સ્કૂલના પિકનિક પરથી ગયા હતા તો ખુશ હતા એકદમ?
એકદમ ખુશ હતા. પણ મેઇન વસ્તુ બેવાની એ છે કે જ્યારે અમે બે બે કલાક સ્કૂલમાં ઊભા રહ્યા તો એ લોકો પાસે અમને કોઈ જવાબ આપવામાં નહીં આવ્યો.
હમ
અમે કહીએ થાકી ગયા, બાળકો કહે છે બતાવો અમને, કંઈ બતાવવા તૈયાર નથી. ને અત્યાર લગી કોઈ પ્રેસ not એના તરફથી કંઈ છે નહીં, કોઈ જવાબ એ લોકો અત્યાર લગી આપ્યો નહીં.
હમ
તો સૌથી પહેલાં કેસ બનવાનો તો એ લોકો બનાવે, એ લોકો કેસ થાય તો કેસ મજબૂત થાય, તો એ લોકો અત્યાર લગી કેસ કર્યો જ નહીં.
હમ હમ
મેઇન વસ્તુ તો સૌથી મોટી વસ્તુ કે આ વસ્તુમાં સૌથી જિમ્મેદાર વ્યક્તિ છે વડોદરા શહેર અને મ્યુનિસિપલ કોર્પોરેશન જવાબદાર છે.
હમ
કેમ કે એ લોકો જ્યારે ઇન્ફેક્શન કરે છે તો એ લોકો હું જોવે છે, જે બોર્ડની કેપેસિટી 12-11 બાળકોની છે એની જગ્યાએ 27 બાળકો બેહાડી લે અને આખી બોર્ડ જ પ્લાસ્ટિકની બનેલી છે અને આખી પલટી ગઈ, એમાં નાના બાળકો મરી ગયા છે.
હમ હમ
હવે જેના એકના એકને બચારા આખો પરિવાર ઉજળી ગયું છે.
હમ
હવે મારી રિક્વેસ્ટ ગવર્મેન્ટ છે આ છે કે મહેરબાની કરી કે તમે નાના નાના કાયદામાં તમે કાયદો તમે લાવો છો નાની નાની વસ્તુમાં, તો તમે આવા તમે કાયદા લાવો કે જેનાથી લોકોના બાળકો સુરક્ષિત રહે ને કોઈનું ઘર ખરાબ ના થાય.
હમ હમ
હવે જ્યારે મારો ભાઈ છે એને 17 વર્ષમાં ઓલાદ થઈ છે, 17 પછી ઓલાદ જતી રહી તો એનું હું હવે માણસ આખી જિંદગી કમાવે છે બાળકો માટે, હવે બાળક જ માણસ કોના માટે કમાવે?
હમ. અને તમારા ભાઈ I think અહીંયા છે પણ નહીં ને?
એ અમારા ભાઈ બાળક એ બહાર ગયા છે અત્યારે, બાળક પણ બહાર જવાનું હતું. એ લોકોનું બધું મેડિક્લેમ થઈ ગયું છે ને 15 પછી અમેરિકા લંડન જવાના હતા, પણ એ બાબી બી જતી રહી અત્યારે.
હમ.
એ બેબી ભણવા માટે જવાની હતી લંડન.
અચ્છા, અને એમ બહુ સપના હશે, કારણ કે 17 વર્ષ પછી બાળક થયું હતું અને આટલી બધી મન્નતો પછી બાળક થયું હતું અને આવી રીતના બાળકનું મૃત્યુ થાય.
પણ બેન એક વસ્તુ જો 17 વર્ષ પછી ભાઈની ઓલાદ થઈ ને પછી અત્યારે ભાઈની ઉંમર લગભગ 50 થવાય છે. હવે એ વ્યક્તિ ઉપર આવું આપ તૂટે તે માણસનું હું જીવ કરશે બતાવો.
એ જ બેબી જતી રહી જે 17 વર્ષે થઈ તે જ બેબી.
હમ
હવે મેઇન કહેવાનો મતલબ મારું એ છે કે અમે તો નર્મ વિનંતી ગવર્મેન્ટ કરીએ છીએ કે તમે મહેરબાની કરીને તમે કોઈ ધ્યાન આપો તો કોઈ બીજાનો એવો સંતાન ના જાય ને કાયદાનું કામ કરે ને લોકોને અમને ઇન્સાફ મળે.
હમ.
અમારે એક વિનંતી છે ભાઈ.
અચ્છા, તમને શું લાગે છે કે જવાબદાર કોણ છે આખી ઘટનામાં?
જવાબદારમાં તો સૌથી મોટો જવાબદાર તો સૌથી પહેલાં કલેક્ટર આવે, તો કલેક્ટર એ લોકો કહે છે કે કલેક્ટર આ વસ્તુમાં આવતા નથી, તો વડોદરા શહેર કોર્પોરેશનના કમિશનર આવે સૌથી પહેલાં.
હમ
તો તમે લોકો જ્યારે કોન્ટ્રાક્ટ આપો છો તો જેનો કોન્ટ્રાક્ટ છે એ તો વ્યક્તિ તો છે જ નહીં, આ ત્રીજો વ્યક્તિ તે કામ કરે છે.
હમ
જે વ્યક્તિ કામ કરે તો શેષની તે લારી છે, એ લારી ફેરવે છે ને એ માણસ કામ કરે છે, જેનો કોન્ટ્રાક્ટ એ પોતે પોતે હાજર નથી.
હમ
ને મેઇન કહેવાનો મતલબ અત્યારે આ છે કે શિક્ષક પણ જવાબદાર છે, મેઇન વસ્તુ તો તેના પ્રિન્સિપાલ જવાબદાર છે કે જોડે કંઈ અત્યારે એવું છે કે આ લોકો બાળકોને સ્કૂલમાં લઈને જાય છે આ પ્રવાસે, તો આ લોકો એવું કર્યું છે કે કમ્પલસરી, આ લોકો કે કમ્પલસરી કરી નાખ્યું છે.
હમ
ખરેખર કાયદો શું છે કે કાયદો કેવો હોવો જોઈએ કે મરજિયાત હોવો જોઈએ, ફરજિયાત નહીં હોવો જોઈએ.
હમ.
ઘણા બધા લોકો એવું કહે છે, જેટલા પરિવારને મળીને આવ્યા, કે અમને લોકોને ખબર નહોતી કે અમારા બાળકોને લેક પર લઈને જાય છે. અમને એવું કીધું હતું કે વોટર પાર્કમાં લઈને જાય છે.
પણ સૌથી મોટી મેઇન વસ્તુ એ છે કે વડોદરામાં શહેરમાં કોઈ વસ્તુ ગભા લાગે કોઈ વિસ્તાર છે નહીં એ કમાટીબાગ સિવાય. તો આ લોકોને ફરવા માટે ખાડો જ મળ્યો, મોતનો ખાડો મળ્યો કે એ લોકોને બાળકોને લઈ નાખી દે, ખાડામાં નાખી દે તમે લોકોએ. તો પ્રશાસન શું કરતું હતું? એ લોકોને ખબર નથી કે કાયદો હું કાયદાનું કામ કરે કે ના કરે? આ લોકો તે જોવા નહીં ગયા કે કઈ પોઝિશન શું છે. મેઇન વસ્તુ અત્યારે પોઝિશન એવું છે કે આ લોકો છે જે લઈને જાય છે શાળામાંથી, મેડમો મોબાઈલ લઈને બેસી જાય છે ને એ લોકોને ખબર પડતી નહીં કે બાળકો કઈ રમે છે ને કઈ નહીં, મોબાઈલ લઈને બેસી જાય છે. પછી છોકરા જે રમતા રમે, મરતા મરે. સૌથી મોટી જવાબદારી કમિશનરની છે અને કમિશનરને આ જવાબદારી સ્વીકારવી જોઈએ. અને સૌથી પહેલાં આ શાળાના જે સંચાલક જે પણ છે એ બધા લોકો પર કાર્યવાહી થઈ જોઈએ અને એ લોકો પણ કેસ કરવા જોઈએ. અત્યાર લગી એ લોકો મીડિયામાં કશું કહેવા આવ્યા નહીં તો કોઈ પ્રકારની આ લોકોએ કશું કીધું નહીં.
ના, સ્કૂલ વાળા એવું કહે છે કે અમારા ટીચરોએ તો બહુ ના પાડી હતી, પણ જે બોટ પર, મતલબ બોટ પર લઈ જતા હતા ને, એ લોકો એવું કહેતા હતા કે અમને તો આનો રોજનો એક્સપિરિયન્સ છે એટલે વાંધો નહીં.
બેન, મેઇન વસ્તુ સમજી લેજો, આ બધું ખેલ થઈ રહ્યું છે. અને એક વસ્તુ સમજો, અત્યારે મોરબીનું કાંડ થયું હોય કે પછી સુરતમાં નાના નાના ફૂલકાઓ જે જલીને મરી ગયા છે એ કાંડ આ બધા દબાઈ જ જવાના છે. કેમ કે આ લોકો જે અત્યારે જે આ સ્કૂલ છે, આ સ્કૂલના જે પ્રિન્સિપાલ છે એ તમે જોઈને અત્યારે આ મેઇન વસ્તુમાં મીડિયા મેઇન ભૂમિકા નિભાવી શકે છે ઈમાનદારીથી થાય તો. કેમ કે અત્યારે તમે જોઈને એમની ઓફિસમાં સાહેબ જોડા ફોટા છે, બધા જોડા ફોટા છે, તો એ લોકોની લિંક બહુ લાંબી છે.
બધા જોડે.
હવે એ લોકોની લિંક લાંબી છે તો એ કામ થઈ થવાનું નથી, કેમ કે નેતાઓના તો બાળકો ભણવાના છે જ નહીં. તમારા મારા જેવા બાળકો ભણશે, એ લોકોના આ બધા બાળકો તો બહાર ભણે છે, અમેરિકાને લંડનમાં જઈને ભણે છે, મરવાના તો આપણે જ છે ને. એ લોકોને કોણ જવાનું છે? એ લોકો તો બે વાતો કરશે કે ભાઈ અમને શોખ થયું, વાર્તા પૂરી થઈ ગઈ, મરી જાઓ તમે જઈને. કે અમે
અચ્છા, બીજું જે નાનો બાળક મરી ગયો એની ઉંમર તો ખૂબ જ નાની હતી.
7 વર્ષની ઉંમર હતી એની, 7 વર્ષની ઉંમર હતી એ બાળક જે મરી ગયો, 7 વર્ષની ઉંમર હતી. અમારા ઘરના 3 બાળકો હતા, એ તો માલિકની મહેરબાની થઈ કે એક નાનો એક બેબી બચી ગઈ,
એક બેબી બચી ગઈ,
અચ્છા.
એને ખેંચીને કાઢી એ બેબી બચી ગઈ, બાકી એ પણ ગયેલી પાછી આવી છે, સમજી લેજો. ને એ પણ છે અત્યારે ડિપ્રેશનમાં જ છે.
અચ્છા, તો એ બેબીનું શું કહેવું છે કે આખા ઘટના પછી?
બહુ નાની બેબી છે બેન, બહુ નાની છે, 5 વર્ષની છે અત્યારે, એ પણ ડિપ્રેશનમાં જ છે એ
બહુ નાની બેબી. છે. આ ઉપર ઊભી જો.
આ ઊભી જુઓ, આ બ્લેક
પણ.
આ છે
ટી શર્ટ પહેરીને વ્હાઈટ.
એના એના મોઢામાં છે ને,
આ પેલો જે
હા,
મોઢામાં પેલી રહી.
મોઢામાં આંગળી છે ને એ
એ
હા, એ.
છોકરી એ ખેમ ખેમ બચેલી છે.
બેન અત્યારે મારી વાત સાંભળો, એ બેબી કાલથી ડિપ્રેશનમાં છે ને કાલથી અમે એને છે દવા પીવડાવી પીવડાવી હુવડાવી રાખી છે ને બધું. એ અત્યારે અમે કહીએ છીએ તો ગભરા રડવા બેસી જાય. તો સમજી નહીં કે તો મેઇન વસ્તુ સમજી, હવે તમારી ભૂમિકા મેઇન છે.
નહીં કરે.
તમે તમારી ભૂમિકા નિભાવશો ઈમાનદારીથી તો આ કામ થશે. આટલા બાળકો છે, કોઈને સેફ્ટી બેલ્ટ કશું આ લોકો પહેરાયું નહીં ને એમાં લઈ નાખી દીધા ખાડામાં લઈ જઈને.
અચ્છા, તમને ઘટનાની જાણ ક્યારે થઈ હતી?
2 કલાક પછી થઈ. 2 કલાક પછી અમે સ્કૂલમાં ગયા તો સ્કૂલમાં જઈને પૂછ્યું તો ત્યાં એ લોકોએ પોલીસ બિહારી દીધેલી, તે કોઈને મળવા જતા નતા. અમે કીધું કે ભાઈ અમને બતાવો બાળકો કઈ છે, અમારા બાળકો તમે બતાવો કઈ છે, તો કશું ત્યાં જવાબ જ નહીં આલ્યા. પછી અમને ફોન કર્યા, પછી ખબર પડી કે ભાઈ લોકો એસએસજીમાં છે. પછી અડધા એસએસજીમાં ગયા, અડધા અર્ની ગયા.
હમ.
અચ્છા, અને પછી બચેલા બાળક મળ્યા અને બીજા ન મળ્યા.
બડે અત્યારે પણ 3 મિસયુઝ છે ને એક શિક્ષક મિસયુઝ છે અત્યારે પણ.
હમ
ખાલી પ્રશાસન મોટી મોટી વાતો કરે છે. એક વસ્તુ સમજી લેજો, સમાજ સિટીમાંથી વાતો થાય છે. હવે આટલા આટલા બનાવ બની જાય, અત્યારે લગીને બાળકો ના મળતા હોય તો શું કરે તમારા સમાજ સિટીમાં મારે? હે,
હમ
સમાજ સિટી વાતો તમે કરો છો, અત્યારે લગીને બાળકો ના મળે તો તમે કરો છો હું? તમે અત્યારે લગીને તમે આ તમારો અત્યારે નેતાનું કોઈ છોકરો, કોઈ બાળક અત્યારે હોય, અત્યારે હેલિકોપ્ટર આવી ગયા હોત.
હમ
અમને એક જ વસ્તુ છે કે ઇન્સાફ જોઈએ અમને ને કાર્યવાહી થવી જોઈએ, સ્કૂલવાળા પર કાર્યવાહી થવી જોઈએ ને બધાને ઇન્સાફ મળે ને વડોદરા શહેરના બધા નાગરિકો, બધા બાળકો બધા સહી સલામત રહે એવી કોઈ કાર્યવાહી થવી જોઈએ.
હમ. ઇન્સાફની જે વાત કરી એ વાત બહુ વ્યાજબી છે, કારણ કે સુરતમાં જ્યારે થયું તો સુરતની ઘટના પછી ત્યાં સુરત જે ઘટનાએ થયું ત્યાં બધે શ્રદ્ધાંજલિના ફોટો લાગી ગયા. બધાએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી દીધી, બધાએ એવું કીધું કે અમને પરિવાર સાથે સંવેદના છે. પણ એ સંવેદનાનું કરવાનું શું? અમને પોતાના બાળકો ગુમાવ્યા છે, નાના નાના ફૂલ જેવા બાળકો ગુમાવ્યા છે. મોટા મોટા સપના લઈને બાળકો જીવતા હતા, શાળાએ જતા હતા, પિકનિક પર જતા હતા. એની શું ભૂલ? જે બાળક 7 વર્ષનું છે એને કેવી રીતના ખબર પડે કે એને લાઈફ જેકેટ પહેરવાનું છે કે નથી પહેરવાનું? એની શું ભૂલ? એ તો પિકનિક પર મજા કરવા ગયો હતો ને. જે પિકનિક પર લઈ ગયા હતા એની પણ જવાબદારી હતી એને સાચવવાની, જેને બોટમાં બેસાડ્યા એની પણ જવાબદારી હતી કે આ લોકોને કંઈ ના થાય. પણ એ બધા જ પોતાની જવાબદારી ચૂક્યા અને છેલ્લે બધાની જવાબદારીની ચૂકના કારણે આ લોકો એમના બાળકો ગુમાવ્યા છે. આમને તમે એમના બાળકો પાછા ક્યારેય નહીં આપી શકો. તમે એમ કહેશો કે અમે આટલા પૈસા આપી દઈશું, આ કરી દઈશું, પણ એનાથી એના બાળકો પાછા નહીં આવે. જે છોકરીને ફોરેન જવાનું હતું, એનું જીવન આગળ બ્રાઇટ હતું, એ છોકરી એમને ગુમાવી છે. 17 વર્ષની માનતા રાખીને જ્યારે કોઈ છોકરી આવે તો એનું ઘરમાં કેવી રીતના હોય એ તમે બધા જ જાણતા હશો. કોઈ મા બાપે 17 વર્ષ સુધી બાધાઓ માનતાઓ રાખી છે એક બાળક માટે, અને એ બાળકની આવી રીતના મૃત્યુ થાય, મારો ભગવાન આટલો કઠોર ન હોઈ શકે. બધા એવું કહે છે ને કે આ તો કુદરતનો ખેલ છે, કુદરતનો આવો ખેલ તો ન હોઈ શકે.